નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અડૂકિયો દડુકીયો ટ્રસ્ટ દ્વારા રચિત અડૂકિયો દડુકીયો બાળ ગરબા આ વર્ષે 25મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે અને તે પ્રસંગને ધ્યાનમાં રાખીને ગાયક વૃંદ ભવરિયા લિટલ ગ્રુપનું ડેમો અને Media મીટ માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. સબા સાવલી રોડ પર the grand tulip hotel ખાતે આ ખાસ આયોજન કરવામાં આવ્યું હતું કે જ્યાં ભવરિયા લિટલ ગ્રુપનું ડેમો હતું અને સાથે સાથે Media મિત્રો સાથે પણ વિશેષ વાતચીત આગામી આજે આયોજન થવા જઈ રહ્યું છે તેને લઈને કરવામાં આવી હતી.
બહુ જ સરસ તૈયારી છે અમારી. છેલ્લા 8થી 9 મહિના સુધી અમે લોકો પ્રેક્ટિસ કરીએ છીએ. બહુ જ સારું લાગે છે કે મારું આ સળંગ ચોથું વર્ષ છે અડુકે દડુકેમાં. બહુ જ સારું લાગે છે. 25 વર્ષ પૂરા થાય છે અડુકે દડુકેના. બહુ જ સારું થાય, બહુ જ સારું લાગે છે.
કેટલો ઉત્સાહ છે આ વખતે?
બહુ જ ઉત્સાહ છે.
શું નામ આપનું?
પ્રેશા શાહ.
સૌપ્રથમ તો મારું નામ ધ્રુવ સોની અને તૈયારી અમારી તમે જોઈ જ રહ્યા છો કે આવી રીતે ચાલી રહી છે સારી રીતે, અને હવે થોડાક જ દિવસો બાકી છે તો થોડુંક છે કેવી રીતે આપી શકશું, બટ તૈયારી અમારી ફૂલ છે આ વખતે.
સોની સાહેબ દર વર્ષે નવું કંઈ લાવતા હોય છે અને કલા બાળકોને ગરબે ઝુમાવતા હતા. આ વખતે કયું એવું કંઈ ખાસ?
છે થોડુંક જ આ વખતે થોડું નવું પણ છે અને અમારું જે સ્ટ્રક્ચર છે આ વખતે થોડું ચેન્જ થયું છે, તો એ રીતે અમે લોકો કોશિશ કરીએ છીએ કે અમે આપી શકીએ અને એમ છે.
ઓકે, શું નામ આપનું?
ધ્રુવ સોની.
અમારી તૈયારી બહુ જ સારી ચાલી રહી છે અને પહેલાં તો અમે વિનોદ ભવરિયા સર, વિનોદ ભવરિયા એકેડમી અને અડુકે દડુકેનો બહુ જ આભાર માનીએ છીએ કે અમને આટલું મોટું સ્ટેજ આપે છે અને અમારી તૈયારી બહુ જ સારી ચાલી રહી છે.
કેવી રીતે આ વખતે કઈ નવું 9 દિવસ જે માતાજીની આરાધના, કઈ ખાસ નવું લાવ્યા છો?
હા, એટલે નવું તો નથી, પણ આ વખતે ઉત્સાહ એક અલગ જ છે અને એકદમ અમે લોકો સારી રીતે પ્રેક્ટિસ કરી રહ્યા છે.
શું નામ આપનું?
હરીશ શાહ.
અડૂકિયો દડુકીયો બાળ ગરબા મહોત્સવની શરૂઆત 2001માં સ્વામિનારાયણ મંદિરના ગ્રાઉન્ડ પાસેથી કરવામાં આવી હતી. ત્યારે અડુક્યો દડુક્યોના ગરબામાં અમારા એક જ એ હતું કે ભાઈ, આમાં 4થી 17 વર્ષના બાળકો જ ગરબા રમે અને એ જ બાળકો સંગીતમાં બી એ જ, વગાડવામાં બી એ જ અને ગાવામાં બી નાના બાળકો જ છે રહેશે. અને એ અડુક્યો દડુક્યોનો આખો મુખ્ય ધ્યેય અમારા બાળકોનો સર્વાંગી વિકાસ છે. અને અડૂકિયો દડુકીયો બાળ ગરબા મહોત્સવ, જે બી બાળકો સિઝન પાસ લે છે એમને દર વર્ષે, દર દિવસે એમને રિટર્ન ગિફ્ટ તરીકે ગિફ્ટ આપવામાં આવે છે. બાળકો સારી રીતે ગરબા કરી શકે એની માટે એમને સ્પેસ નથી મળતી, એટલે અડૂકિયો દડુકીયો સ્પેશિયલ બાળકો માટે ગરબાનું આયોજન કરે છે. આ વખતે અમે એક નાની દીકરીને એન્કર તરીકે રજૂ કરી છે, જે આખા ગરબાનું સંચાલન એ નાની દીકરી જ કરશે. ધન્યવાદ.